થ્રેસર વેચવાનું છે વ્યાજબી ભાવે. થ્રેસરની ડિટેલ તમને આગળ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે. થ્રેસરના મોડલની વાત કરું, 2017ના મોડલનું થ્રેસર છે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. વિડીયોની અંદર તમે થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત રૂબરૂ થ્રેસરનું કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ સામાન સાથે, જારી સારણા સાથે થ્રેસર મળી જશે અને ઓરિજિનલ છે, ક્યાંય સડો નથી, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા છે, જીરું છે, કઠોળ છે, ટોટલ વસ્તુ નીકળી જશે. ટાયરનું કન્ડિશન સારું, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. મેહુલભાઈને વેચવાનું છે. કિંમત 1,70,000 અંદાજિત. આ કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને ઈગોરાળા ગામે જોવા મળશે. મેહુલભાઈના નંબર કઈ રીતના મેળવવા થ્રેસર લેવા માટે, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેહુલભાઈના 72039 વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.